નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 3ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 23 દુકાનનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 3ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની દરેકે દરેક પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 23 દુકાન. અહીંયા કહ્યું છે કે ગામમાં સસ્તા અનાજની દુકાનની મુલાકાત કરવી, ત્યાં કયા કયા પ્રકારની સાધન સામગ્રી અને અનાજ મળે છે તેની નોંધ કરો. સસ્તા અનાજની દુકાનમાંથી જે સામગ્રી મળે છે તેનો 1 લીટર દીઠ કે 1 કિલોગ્રામ દીઠ શું ભાવ છે તે નોંધો. હવે જો ગામમાં સસ્તા અનાજની દુકાનની મુલાકાત કરવી, ત્યાં કયા કયા પ્રકારની સાધન સામગ્રી અને અનાજ મળે છે તે નોંધ કરો. તો અમે સસ્તા અનાજની દુકાનની મુલાકાત લીધા બાદ રેશનિંગ કાર્ડમાં એપીએલ અને બીપીએલની સમજ લીધી અને સસ્તા અનાજની દુકાને ગોળ, ખાંડ, ચણા, મીઠું, ઘઉં, ચોખા, તેલ, ખાતર, ચણાની દાળ, મગ, કેરોસીન વગેરે મળે છે. સસ્તા અનાજની દુકાનમાંથી જે સામગ્રી મળે છે તેનો 1 લીટર દીઠ કે 1 કિલોગ્રામ દીઠ શું ભાવ છે તે નોંધો. તો જો સસ્તા અનાજની દુકાનમાંથી જે સામગ્રી મળે છે તેના ભાવ બજાર કરતાં ઘણા સસ્તા હોય છે. જેમ કે 1 કિલોગ્રામ તુવેર દાળના બજાર ભાવ 150 રૂપિયા છે, જ્યારે સસ્તા અનાજની દુકાનમાં 61 રૂપિયાની 1 કિલો મળે છે. 1 લીટર તેલનું પાઉચ બજારમાં 170 રૂપિયાનું મળે છે, જ્યારે સસ્તા અનાજની દુકાનમાં 130 રૂપિયાનું 1 લીટર હોય છે. 1 કિલોગ્રામ ખાંડની બજાર કિંમત 35 રૂપિયા છે, જ્યારે સસ્તા અનાજની દુકાનમાં 15 રૂપિયાની 1 કિલો મળે છે. 1 કિલોગ્રામ ચોખા બજાર કિંમત 42 રૂપિયા છે, જ્યારે સસ્તા અનાજની દુકાનમાં 1 કિલો 3 રૂપિયામાં મળે છે. 1 કિલોગ્રામ મીઠાનો બજાર ભાવ 22 રૂપિયા છે, જ્યારે સસ્તા અનાજની દુકાનમાં 1 કિલો મીઠાનો ભાવ 1 રૂપિયો છે. 1 કિલોગ્રામ ઘઉંનો બજાર ભાવ 25 રૂપિયા છે, જ્યારે સસ્તા અનાજની દુકાનમાં 1 કિલો ઘઉંનો ભાવ 2 રૂપિયા છે. આમ સસ્તા અનાજની દુકાનમાં મળતી વસ્તુઓ ઘણી જ સસ્તી પડતી હોય છે. મિત્રો, અહીંયા આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 23 પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 24ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ ધોરણ 3ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે અહીંયા તમે જોઈ શકો છો કે એક કોન્ટેક્ટ નંબર આપેલો છે 99094 35028. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ સંપર્ક કરી શકો છો. એપ્લિકેશન છે આપણી Ocean Coaching Classes, આ એપ્લિકેશન પરથી પણ તમે આ સોલ્યુશનની PDF મેળવી શકો છો. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવી પ્રવૃત્તિના એક નવા પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે.